ગરમી શરૂ થતાની સાથે જ લોકો વોટર પાર્ક શોધતા હોય છે, પણ આપણા અમદાવાદમાં પાંચ વર્ષ પછી જલધારા વોટર વર્લ્ડ ફરીવાર ઓપન થઈ ગયું છે જોરદાર વિદેશી રાઈડો સાથે. જોઈ લો, નાના છોકરાઓને પણ મજા આવી જવાની છે અને મોટા લોકોને પણ બહુ મજા આવી જવાની છે. ટિકિટ પ્રાઇસની વાત કરીએ તો ચારસો પચાસ રૂપિયા રહેવાના છે પર પર્સન. પાર્કિંગની બી સુવિધા છે, એટલે કોઈ જાતની ચિંતા કરવાની નહીં. અલગ અલગ રાઈડો છે, જોઈ લો, જોતાની સાથે જ તમને મોજ પડી જાય એવી રાઈડો છે. નાના છોકરાઓ તો ખુશ થઈ જવાના છે. અને નાસ્તો કરવા માટે અહીંયા તમને કેફે પણ છે, જ્યાં તમે આઈસ્ક્રીમ, પફ ને એ બધી વસ્તુ ખાઈ શકો છો. અલગ અલગ ઘણી બધી રાઈડ છે. ચારસો પચાસ રૂપિયા જ ખાલી આપવાના અને જેટલી રાઈડ કરવી એટલી અનલિમિટેડ રાઈડ કરવાની. આખું ગુજરાત ફરી લો તોય તમને આ ભાવમાં ક્યાંય તમને આવો વોટર પાર્ક જોવા મળશે નહીં. અને જે લોકો અમદાવાદની બહાર જતા હતા ને, હવે અમદાવાદની બહાર જવાની જરૂર નથી.
તો તમને ખબર છે એ પ્રમાણે પાંચ વર્ષ પછી જલધારા વોટર વર્લ્ડ ઓપન થઈ ગયો છે. આપણે અંદર જઈને જોઈએ છે શું છે ટાઈમિંગ, શું છે એનો ભાવ, રાઈડો કેટલી છે અને ટિકિટ પ્રાઇસ ટોટલ કેટલી રહેવાની છે, લોકરનો શું ભાવ છે, કોસ્ટ્યુમનો શું ભાવ છે, કોસ્ટ્યુમ લેવો પડશે કે નહીં, એ બધી જ વસ્તુ આપણે આ વિડીયોમાં જોવાના છે. વિડીયો છેક સુધી જોજો. ચલો આપણે અંદર જઈને જોઈએ છે કઈ કઈ વસ્તુ નવી છે અને કઈ કઈ વસ્તુ અહીંયા તમને જોવા મળવાની છે તમે આવશો એટલે, એ બધું જ આપણે વિડીયોમાં જોઈએ છે.
તો ભાઈ, ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને હું ને મારો ભાઈબંધ તો આવી ગયા છે એન્જોય કરાવવા માટે. પેલા કઈ કઈ વસ્તુ છે જોઈ લો. શું કેવું ભાઈ?
હા ભાઈ, આપણે ગરમી ચાલુ થાય છે એટલે ભાઈ એન્જોય કરવાનું જ હોય.
આખા ગુજરાતથી સસ્તામાં સસ્તો છે અને આટલી બધી વોટર રાઈડ તમને બીજે ક્યાંય જોવા નહીં મળે આટલા ઓછા ભાવમાં.
ડિસ્ક્રાઇબ કરી દઈએ રોહિતભાઈ. હમ
અને બીજી વસ્તુ કે અમદાવાદમાં લાંબા સમય પછી ઓપન થઈ રહ્યું છે ને.
ખાસા ટાઈમ પછી ઓપન થઈ ગયું છે.
તો ચલો હવે જઈએ છે અંદર.
ચલો આપણે બતાવીએ.
તો સૌથી પહેલાં તમને ઉપરનું બતાવી દઈએ કે ઉપરનું કઈ કઈ વસ્તુ ડિઝાઇન કરેલી છે, જોઈ લો. તમે પહેલાં પહેલાં આવ્યા હશો તમે તો અહીંયા આગળ મોટો બેન્ક્વેટ હોલ હતો, એ અત્યારે એના બદલે અહીંયા તમને ગેમિંગ ઝોન ને બધું જોવા મળી જવાનું છે અને જોરદાર ડ્રોઈંગ કરેલું છે, તમે જોઈ શકો છો. અને આ બધું તમે અમને ત્યાં જઈને બી બતાવીએ છીએ કઈ કઈ રાઈડ છે, કોના માટે છે, છોકરાઓ માટે કઈ વસ્તુ નવી છે, એ બી વસ્તુ આપણે તમને બતાવીએ છીએ. વિડીયોમાં છેક સુધી જોજો ને વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, તમને બધાને ખબર જ છે અને ગરમી બી જોરદાર લાગતી જશે. એવામાં તમે સસ્તા ભાવમાં સારો વોટર પાર્ક શોધતા હોય તો હવે અમદાવાદથી તમારે બીજે ક્યાંય જવાની જરૂર નહીં પડે, કેમ કે આપણા અમદાવાદમાં તમને ખબર છે કે લાંબા સમય પછી જલધારા વોટર વર્લ્ડ ઓપન થઈ ગયો છે. જોરદાર રાઈડો સાથે જોઈ લો, જોરદાર પેઇન્ટિંગ છે, અહીંયા અલગ અલગ પેઇન્ટિંગ છે. અને હા, અહીંયા અલગ અલગ ગેમ્સ ઝોન પણ તમને જોવા મળી જશે. નાના બાળકોને ગેમ રમવાનો બહુ શોખ હોય છે, એ લોકોએ એમને ધ્યાનમાં રાખીને અલગ અલગ ગેમ્સ ને એ બધું પણ બનાવેલું છે, એ બી તમને આગળ બતાવીએ છીએ. જોઈ લો, આ વોટર પાર્કની રાઈડ છે, અહીંયા ઘણી બધી ગેમ્સ તમને જો જોવા મળી જવાની છે. જોઈ લો, એકદમ નવી અને યુનિક યુનિક ગેમ આવેલી છે, જે જગ્યાએ અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે એવી ગેમો પણ અહીંયા તમને મળી જવાની છે. એનો ચાર્જિસ આખો અલગ રહેવાનો છે, એ તમને ખબર જ હશે. જોઈ લો, આ ટાઈપની અલગ અલગ ગેમ્સ છે જે નાના છોકરાઓને રમીને તો મજા પડી જ જવાની છે. અને મોટા માણસો માટે આ બોલિંગ પણ છે, એ પણ તમને અંદર જઈને બતાવીએ છીએ. જોઈ લો કે અંદર જઈને કેવું છે. આ તમને બોલિંગ પણ એન્જોય કરી શકશો તમે, બીજે ક્યાંય જવાની જરૂર નહીં પડે અહીંયા આવ્યા પછી. જોઈ લો, અને હવે આપણે અંદર જઈએ છીએ. ચલો જોઈ લો, પાણી કેટલું ક્લીન છે, એકદમ તમને જોઈને જ નાહવાની મજા આવી જશે, એટલું ક્લીન છે. અને આ જોઈ લો, અલગ અલગ રાઈડોની શરૂઆત થઈ ગઈ છે. અહીંયાથી આપણે તમને એક એક રાઈડ બતાવીશું, એક એક રાઈડમાં કેવી રીતે બેસી શકો એ બી બતાવીએ છીએ તમને. અહીંયા આવો એટલે નીતિ નિયમનું ખાસ કરીને પાલન કરજો. જે પણ સ્ટાફ હોય એની સાથે જે કે એ ફોલો કરજો, જેથી કરીને તમને પણ નાહવામાં કોઈ જાતની અડચણ પડે નહીં અને તમે સારી રીતે એન્જોય કરી શકો. જોઈ લો, હવે ઉનાળો ચાલુ થતાની સાથે તમને ખબર છે, અત્યારે તો આપણે શરૂઆતમાં જ આવી ગયા છે એટલે અહીંયા અત્યારે ભીડ જોવા નહીં મળે, પણ જ્યારે તમે અહીંયા આવશો એટલે આખું આ પુલ ભરેલું હશે, તમને ખબર જ હશે. જોઈ લો, એકદમ જોરદાર વ્યૂ છે અને એકદમ નાહવાનું જોતાની સાથે જ મન થઈ જાય એટલું બધું ક્લીન છે અને મજા પડી જવાની છે. ગયા વર્ષ કરતાં જે પહેલાં વોટર પાર્ક કરતો એના કરતાં આખું અલગ જ છે. એકદમ યુનિક યુનિક રાઈડ આવેલી છે અને અલગ અલગ વિદેશી રાઈડો પણ અહીંયા તમને જોવા મળી જવાની છે. અહીંથી તમે ઉપર જઈ શકો છો, ઉપર જઈને ત્રીજે ચોથે માળ ત્યાં જઈને તમે એન્જોય કરી શકો છો. આ અને અમદાવાદની આ વોટર પાર્કની સૌથી મોટી રાઈડ આ છે. અને હા, સૌથી ઊંડો વેવ પુલ પણ છે જે પંદર ફૂટનો છે. અહીંયા આવો, અહીંયા જાઓ, તરતા આવડતું હોય, અહીંયા લખેલા છે નીતિમાં, એ લોકોએ જ જવું અને બાકી દૂર રહેવું, એ સલાહ સૂચનો લખેલા છે, બરોબર. ખાસ કરીને પાલન કરજો. અહીંયા આવો એટલે સેફ્ટી ગાઈડલાઈન લખેલી છે અને એમના સ્ટાફને સહયોગ આપજો ભાઈ. અને જો આ આ તમે આવશો ને એટલે આ બી વસ્તુ એકદમ રેડી થઈ ગઈ હશે. નાના છોકરાઓને ઓક્ટોપસ જોવાનો બહુ શોખ હોય છે, એની નીચે એમને નાહવા મળી જાય ને એટલે કે એની મજા એકદમ અલગ હોય છે. તો તમે આની પણ એન્જોય કરી શકશો જ્યારે આવશો ત્યારે. અને હા, D J ramp pass party dance એ પણ તમને અલગ અલગ જગ્યાએ તમને અહીંયા જોવા મળી જવાનું છે. એ આગળ છે, એની જગ્યા તમને બતાવીએ છીએ. તો જોઈ લો, આ સૌથી મોટી રાઈડ છે, તમે જોઈ શકો છો. હવે તમને એ રાઈડમાં તમે આવશો એટલે કઈ જગ્યાએ આવશો એ બી તમને બતાવી દઈએ. જોઈ લો, આ રાઈડ છે મોટી, જોઈ લો. અહીંયા આવશો એટલે તમને ખબર જ છે કે અહીંયાથી સીધું આવવાનું હોય છે, છેક સૌથી ઉપર ચડીને, ઉપર ચડીને આવીને આ બાજુ આવવાનું છે. જોઈ લો, અત્યારે આપણે બંધ છે, તો આપણે ચાલુ કરીને બી તમને બતાવીએ છીએ કે નાના છોકરાઓ માટે સ્પેશિયલ આખો અલગ ડિપાર્ટમેન્ટ જ બનાવ્યો છે. અને આ જોઈ લો, આ સૌથી મોટી રાઈડ છે, કેટલી મોટી રાઈડ છે જુઓ તમે. છેક ઉપરથી આવવાનું હોય છે, આના અંદર બેસીને અને ગોલ ગોલ ફરીને નીચે પાણીમાં ઉતરવાનું હોય છે. એ એક પ્રકારની કંઈક રાઈડ છે. અને આ સ્પેશિયલ વિભાગ આખો નાના છોકરાઓ માટે છે, એ જોઈ શકો છો તમે. એકદમ ક્લીન પાણી છે. તમે અહીંયા આવશો એટલે તમને તો બહુ મજા આવવાની છે. અને આ બધું હમણાં થોડી વાર પહેલાં તમને થોડી વાર પછી જ ચાલુ કરીને તમને બતાવીએ છીએ કે ચાલુ થયા પછી કંઈક અલગ જ લુક હોય છે. પથ્થરોમાંથી પાણી પડશે અને નાના છોકરાઓને સ્પેશિયલી અહીંયા આવવું બહુ ગમતું હોય છે નાના છોકરાઓને. તો આપણે તો આપણી ફેમિલી સાથે અહીંયા આવવાના જ છે ટૂંક જ સમયમાં. અત્યારે આપણે સ્પેશિયલ તમને બતાવવા આવ્યા છે કે કઈ કઈ વસ્તુ છે અત્યારે અહીંયા આગળ અને કઈ કઈ રાઈડ છે. અને નાના છોકરાઓ માટે સ્પેશિયલ જોઈ લો, આ બધું આ ટાઈપની વસ્તુ રહેવાની છે. અને હા, અત્યારે મેં પાણી શરૂઆત કરાવી દીધી છે. પાણી ચાલુ થયા પછી કેવી રીતે દેખાય છે એ બી તમને બતાવી દઈએ છીએ. અને હા, બીજી કઈ કઈ વિશેષતા છે એ બી તમને બતાવીએ છીએ. ચલો આવી જાઓ ફટાફટ આગળ.
તો જોઈ શકો છો તમે, આ ફૂલ છે, ફૂલમાંથી પાણી પડે છે અને બાજુમાં નાના નાના હિંચકા પણ છે, એના પર બેસીને તમે તમારા બાળકોને એન્જોય કરાવી શકો છો. એવી સરસ મજાની જગ્યા પણ છે અને બહુ મજા આવવાની છે. અહીંયા આવશો એટલે તમે ગરમીને તો ભૂલી જ જશો એકાદ બે કલાક માટે. બાકી સવારે ટાઈમિંગની વાત કરીએ તો દસ વાગ્યા પછી, દસ સાડા દસ પછી શરૂઆત થઈ જાય છે અને સાંજે પાંચ સાડા પાંચ સુધીની આસપાસ હોય છે. એ તમે ટાઈમિંગની ઇન્ફોર્મેશન લઈ શકશો તો હું તમને કોન્ટેક્ટ નંબર, એડ્રેસ પણ આપી દઈશ. જોઈ લો, આ ટાઈપની બધી વસ્તુ રહેવાની છે. અલગ અલગ ઝૂલા અને આ હા હા બધા એન્જોય કરી શકે એટલા બધા ઝૂલા છે અને ઝાડની ફરતે રાખેલું છે. જોઈ લો, અહીંયાથી તમે નાના બાળકોને ઉપર ચડાવી દેવાના અને ચડાવીને ત્યાંથી આપણે ઉપર બતાવીએ છીએ, તમે ત્યાંથી તમે સ્લીપ લપસણી ખવડાવી શકો છો. આ સ્પેશિયલ નાના બાળકોને ધ્યાનમાં રાખીને આખો અલગ ડિપાર્ટમેન્ટ બનાવ્યો છે, એ તમે જોઈ શકો છો. જોઈ લો, સરસ મજાનો એરિયા છે અને આ હા હા આવું પાણી આવી કાળઝાળ ગરમીમાં તમને મળી જાય એ પણ નાહવા માટે, એ બી બાળકોને ભાઈ જવાનું મન ના થાય, જવાનું ઘરે જવાનું મન ના થાય એવો જોરદાર આ વખતે વોટર પાર્ક બનાવ્યો છે. તમે તો અહીંયા આવશો ને તો તમારા પૈસા વસૂલ થઈ જવાના છે. આ જોઈ લો તમે, કેટલી મસ્ત મજાની રાઈડ છે ને ઉપરથી તમને વ્યૂ બતાવી દઈએ આખો કે આખો વ્યૂ કેવો આવે છે અહીંથી બતાવીએ છીએ. એના પછી તમને ઠેક ઉપર લઈ જઈને બી બતાવીએ છીએ કે ઉપર કેવો વ્યૂ રહેવાનો છે અને કઈ કઈ વસ્તુ રહેવાની છે ઉપર, ઉપરથી તમે કઈ કઈ રાઈડમાં બેસી શકશો એ બી તમને બતાવીએ છીએ. તો વિડીયોમાં છેક સુધી બનાવી રહેજો, કેમ કે ભાઈ ઉનાળામાં છે ને વોટર પાર્ક મળી જાય ને એ પણ સસ્તો સારો, તો એનાથી કોઈ મોટી વસ્તુ હોતી નથી. બરોબર, જોઈ લો. ચલો આપણે અહીંથી નીકળીએ છીએ નીચે અને નીચે આવી ગયા છે. નીચે નહીં, આપણે ઉપર જ છીએ અત્યારે, ઉપર છીએ. ઉપરથી વ્યૂ બતાવી દઈએ તમને, વ્યૂ કેવો આવે છે એ તમે જોઈ શકો છો. જોઈ લો કેટલી મસ્ત મજાની રાઈડ છે. ઉપરથી ફરી ફરીને પડો સીધા પાણીમાં, પાછા ચડો પાછા પડો સીધા પાણીમાં. જોઈ લો, આ નાના બાળકોનો એરિયા છે, એમણે થોડી વાર પહેલાં કીધું. એમાં પણ તમને અલગ અલગ જગ્યાએથી અલગ અલગ જગ્યાએ ફૂલ ને બધું રાઈડ ને લપસણી ને બધું આપેલું જ છે. નાના છોકરાઓને તો ભાઈ મોજે મોજ થઈ જવાની છે એમ. પપ્પાને કહેશે કે પપ્પા મજા આવી ગઈ, મમ્મીને બી કહેશે કે મજા આવી ગઈ. એટલો મસ્ત મજાનો એરિયા છે. તમે આ જોઈ શકો છો, આના અંદરથી બી નીકળી શકો છો એવો એરિયા આપેલો છે અહીંયા. સરસ મજાનો વ્યૂ છે, જોઈ લો. શરૂઆત તો થઈ જ ગઈ છે, કોઈને કંઈ ચિંતા કરવાની જરૂર નથી, કોઈને પૂછવાની બી જરૂર નથી કે ચાલુ થયો છે કે નહીં થયો. ચાલુ થઈ ગયો છે એબ્સોલ્યુટલી. તમારા દોસ્તોને તમારા ફ્રેન્ડ સર્કલમાં બધાને લઈને આવી જજો ભાઈ. હવે આપણે તમને ઉપર જઈએ છીએ અને ઉપર જઈને તમને બતાવીએ છીએ કે કઈ કઈ વસ્તુ છે. ચલો આવી જાઓ ફટાફટ. જોઈ લો, અહીંયા આવો ને તો આ ખાસ વસ્તુનું ધ્યાન રાખજો. અહીંયા પાણી અહીંયા આગળ પડેલું હશે, કેમ કે અવર જવર કરો એટલે પાણી તમને પાણી આના પર જોવા મળશે, એકદમ લીસી હોય છે ટાઇલ્સો. મેં ઘણી જગ્યાએ જોયેલું છે, પડે છે લોકો અને હાથ પાત બી તૂટે છે, એટલે ધ્યાન ખાસ રાખજો. એ જગ્યાએ જાઓ, એવી ટાઇલ્સ ઉપર ફરો એટલે તમે ખાસ કરીને ધ્યાન રાખજો. જોઈ લો, અહીંયાથી તમે આ રાઈડમાં બેસી શકો છો અને જેનામાં જીગર હોય એ લોકો બેસે, બરાબર. બાકી તો હવે કંઈ હોતું નથી આમાં કંઈ જીગર જેવું, બસ એન્જોય કરવાની હોય છે. અને હવે તમને ઠેક ઉપર લઈ જઈએ છીએ કે એના ઉપર કઈ વસ્તુ છે. ચલો આવી જાઓ. જો હવે અહીંયા આવશો ને એટલે વળી એકાદ બે રાઈડ તમને અહીંયા જોવા મળી જવાની છે. તમે આવશો એટલે આ રાઈડ પણ ચાલુ કરી દેશે, બરોબર. ઓલમોસ્ટ બધી રાઈડ ચાલુ જ છે, તમને ખબર જ હશે. તમે આવ્યા છો કે નહીં, તમે કેટલી વાર આવીને ગયા છો એ પણ કોમેન્ટ કરી દેજો. તમે ફેમિલી સાથે આવ્યા છો કે નહીં એ પણ કોમેન્ટ કરજો. જોઈ લો, આ આ ટાઈપનો એરિયા રહેવાનો છે. હજી તમને ઠેક ઉપર લઈ જઈને બતાવીએ છીએ કે ઉપર કઈ વસ્તુ છે. ચલો આવી જાઓ. જોઈ લો, અહીંયા તમને જોઈ લો, આ હા હા, ઉપરથી વ્યૂ જુઓ ખાલી કેટલો ગજબનો છે. આ સ્પેશિયલ નાના બાળકોને, મોટા માટે સ્પેશિયલ છે આ બધી રાઈડો. તમે એમાં બી એન્જોય કરી શકો છો. અહીંયા આવો ત્યારે ભીડ બહુ હશે, તમે આવ્યા છો ત્યારે ભીડ બહુ હશે. બાકી ધ્યાન રાખજો, તમે શાંતિથી એન્જોય કરજો એટલે તમને બી તમારા પૈસા વસૂલ થઈ જશે ભાઈ. અને ડીજેવાળી આખી જગ્યા અલગ છે, એ તમને નીચે જોવા મળી જશે. જોઈ લો, આ ટાઈપની બધી વસ્તુ રહેવાની છે. સૌથી મોટી રાઈડ છે. જોઈ લો, આ ટાઈપનો આખો ઓવર વ્યૂ તમને બતાવી દઈએ. ઉપરથી છેક ઉપર આવી ગયા છે.
જે જગ્યાએ આપણે ઊભા છે ને એ આ વોટર પાર્કની સૌથી મોટામાં મોટી રાઈડ છે અને આમાં બેસવા માટે સાહસ જોઈએ, સાહસ અને જીગર જોઈએ.
હમ જીગરો.
એ બેસીને તમે ત્યાં નીચે જઈ શકો છો. હું તો જ્યારે બસો બસો રૂપિયા ટિકિટ હતી ને ત્યારે આપણે પહેલી વાર અહીંયા આવ્યા હતા, એના પછી અત્યારે આવીએ છીએ. હવે આ વર્ષે ધમાકેદાર ઓપનિંગ થઈ ગયું છે, નવી રાઈડ અને નવી ઘણી બધી અલગ અલગ રાઈડ. અને પૈસા પૈસાની તો વાત ના કરો, પૈસા તો એમ કહેશો કે વસૂલ લે.
ચાલુ થઈ ગઈ છે. સાડી ચારસો રૂપિયામાં
તમારા ભાઈબંધોને, તમારા દોસ્તોને બધાને આ વિડીયો શેર કરજો અને તમે પણ તમારા દોસ્તો સાથે પહોંચી જજો અને ક્યાંય દૂર જવાની જરૂર નથી. જવાવાના ભાડામાં તો અહીંયા તમે નહીં લેશો ભાઈ, એન્જોય કરી લેશો ભાઈ.
<laughs> મોજ પડી જવાની છે કા?
હા હા, અને ફટાફટ વિડીયો જોતાની સાથે બીજાને શેર કરી દેજો, કેમ કે આ તો ઉનાળાની શરૂઆત છે, ચાર મહિના કાળ ઝાડ ગરમી પડવાની છે અને આવી તમે વોટર પાર્કની મજા લઈ શકશો એકદમ ઓછા ભાવે ભાઈ.
હા,
ચલો
હમ ચલો.
જોઈ લો ભાઈ, આ ટાઈપની બધી ઇન્ફોર્મેશન છે, એકદમ નજીકથી તમને બતાવીએ કેવી રીતના લોકો એન્જોય કરે છે. અને અહીંયા આવશો ને ભાઈ તમે એટલે તમારા પૈસા તો વસૂલ જ છે. ચારસો પચાસ રૂપિયા પર પર્સન રહેવાના છે. આટલી ટિકિટ આટલી સસ્તી, આખું ગુજરાત ફરી લો છો ને તમે તો એ તમને ક્યાંય એકેય વોટર પાર્કમાં તમને મળશે નહીં. આપણા અમદાવાદથી બહાર તમારે ક્યાંય જવાની જરૂર નથી. આટલી બધી રાઈડ એક જ જગ્યાએ તમને મળી જશે. નાના છોકરાઓથી લઈને મોટા એન્જોય કરી શકે એ બધી જ રાઈડ અહીંયા તમને મળવાની છે. જોઈ લો, ચારસો પચાસ તો કંઈ ના કહેવાય. અને કોસ્ટ્યુમને લોકર એના અલગથી રહેવાના છે, એ બી તમને બતાવી દઈએ છીએ. અને હા, વિશાળ પાર્કિંગ એરિયા પણ છે, એટલે વાહનો મૂકવા માટે, બાઇક મૂકવા માટે કોઈ પણ જાતની તકલીફ પડવાની નથી.
એટલે તમારે પણ કોઈ જાતની ચિંતા કરવાની નહીં ભાઈ. જોઈ લો, આ ટાઈપનો મસ્ત મજાનો વોટર પાર્ક છે, એકદમ નીટ એન્ડ ક્લીન, મજા પડી જવાની છે. જોઈ લો, નાના છોકરાઓ, ફેમિલીવાળા, આ હા હા ભાઈબંધો, બધા લોકો અહીંયા આવે છે અને મસ્ત મજાની ગરમીથી છુટકારો મેળવવા માટે આવી મોજ મસ્તી કરે છે. જોઈ લો, આ હા હા જોઈ લો, જે મોજ આવે. બાકી તમારા પૈસા વસૂલ થઈ જવાના છે. આપણે તો અહીંયા આજુબાજુમાં જ રહીએ છીએ એટલે વાંધો નહીં આવે, પહોંચી જઈશું આપણે. તો તમે પણ તમારા દોસ્તોને, તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા ફેમિલી મેમ્બરમાં આ વિડીયો શેર કરજો અને પહોંચી જજો તમે પણ જલધારા વોટર વર્લ્ડમાં. જો અહીંયા તમે નાસ્તો પણ કરી શકો છો. અત્યારે તમને પફ ને બધું મળશે. તમે આવશો ત્યારે તમે બધી વસ્તુ અહીંયાથી એન્જોય કરી શકશો. આઈસ્ક્રીમ છે, બધી વસ્તુ અહીંયા તમને મળી જવાની છે એકદમ રિઝનેબલ રેટમાં. જે ખાવું છે એ ખાઈ શકશો. ચલો, હવે આપણે અહીંથી બહાર નીકળીએ છીએ અને રજા લઈએ છીએ. ફરી મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાર સુધી bye bye and take care. અને આ જોઈ શકો છો તમે કેટલો મસ્ત મજાનો વ્યૂ છે. આ એન્ટ્રન્સ છે, બરોબર. અહીંથી આપણે બહાર નીકળ્યા, હમણાં થોડી વાર પહેલાં અહીંથી ગયા હતા અંદર. અને હવે આપણે તો ચલો, હવે આપણે આપણે ઘર તરફ જઈશું અને ફરી મળીએ છીએ એક નવા ધમાકેદાર વિડીયો સાથે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને ઓછા બજેટવાળા પણ છે ને સારી રીતે મોજ મસ્તી કરી શકે. જોઈ લો ભાઈ, લોકરનો ભાવ, કોસ્ટ્યુમનો ભાવ, બધી વસ્તુ અહીંયા છે. અને ફરી મળે છે નવા વિડીયોમાં. લોકેશનનો કોન્ટેક્ટ નંબર ઉપર આવે છે, જોતાની સાથે વિડીયોને શેર કરી દેજો ભાઈ. ચલો.